કેશોદના આંબાવાડી વિસ્તારમાં મહિલાઓ દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. કેશોદના આંબાવાડી વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રણછોડજી મંદિરેથી વાજતે ગાજતે ભવ્ય પોથી યાત્રા કાઢવામાં આવી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના યજમાન પરિવાર સહિત વિસ્તારના રહીશો બહોળી સંખ્યામાં પોથી યાત્રામાં જોડાયા અને મુખ્ય ચોક વિસ્તારમાં બેન્ડ વાજાના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. કેશોદના આંબાવાડી વિસ્તારમાં શરૂ થયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના વ્યાસપીઠ પર શાસ્ત્રી શ્રી બિરજુ પ્રસાદ એસ ઉપાધ્યાય સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. કેશોદના મહિલા મંડળ ગજાનન ગ્રુપ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અદાણીપરા શેરી નંબર 4 આંબાવાડી ખાતે રોજ બપોરે 3:30 કલાકથી સાંજે 6:30 કલાક સુધી કપિલ જન્મથી કથાનો પ્રારંભ કરી શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન પ્રાગટ્ય, રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન ઉત્સવ, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર સહિત તમામ ઉત્સવો આસ્થાભેર ઉજવણી કરી તારીખ 14/9/2024 શનિવારે કથાને વિરામ આપવામાં આવશે. કેશોદના આંબાવાડી વિસ્તારમાં યોજવામાં આવેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી શાસ્ત્રી શ્રી બિરજુ પ્રસાદ એસ ઉપાધ્યાયની દિવ્ય વાણીનો લાભ લઈ ભાવ વિભોર બની જાય છે. કેશોદના શહેરીજનોને આંબાવાડી વિસ્તારમાં યોજવામાં આવેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પધારવા મહિલા મંડળ ગજાનન ગ્રુપ દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.